હાસોત ખરચ કામ સ્થિત દત્તાશ્રયમાં પચ્ચીસ વૈદિક બ્રાહ્મણ દ્વારા પંચકોંડમાં રોજના સવા લાખ આહુતિ આપવામાં આવી રહ્યા છે દત્તાશ્રય આશ્રમમાં દેશમાં પ્રથમ વખત શુકલ યજુર્વેદનું ઘનપાઠ પરાયણ થઈ રહ્યું છે રોજના સો શ્રીફળ હોમવામાં આવે છે આ રીતે મહિના દરમિયાન કુલ ત્રણ હજાર શ્રીફળ યજ્ઞ કોંડમાં હોમાશે શ્રાવણ માસના અંતિમ દિવસે

ભાવિન પંડ્યાના જણાવ્યા અનુસાર શુક્લ યજુર્વેદના ઓગણીસસો પંચોતેર મંત્રો છે જેમાં સહિંતા પદ અને ક્રમ અને ત્રણ પ્રકૃતિ અને આઠ વિકૃતિઓ છે એક સામાન્ય મંત્રની તુલનામાં ઘનપાઠમાં દસ ગણો વધુ સમય લાગે છે આ શ્રુત્ર પરંપરા લેખિત સ્વરૂપમાં ઉપલબ્ધ નથી સમગ્ર ભારતમાં માત્ર પચાસ જેટલા ભ્રમણો જ ઘનપાઠ કરી શકે છે દત્તાશ્રયમાં વિધાન પંડિત કિરણ પાઠક અને તેજસભાઈ આ પાઠ કરાવી રહ્યા છે શ્રવણ માસમાં અંતિમ દિવસે આશ્રમમાં સવા લાખ પાર્થિવ વિશેષ અનુષ્ઠાન કરવામાં આવશે આ દિવ્ય દર્શન માટે હજારો ભક્તોના આગમનની અપેક્ષા છે જય દત્તાશ્રય આશ્રમના સંસ્થાપક એવા હું આચાર્ય ભાવિનભાઈ પંડ્યા જણાવતા ખૂબ જ આનંદ થાય કે દત્તાશ્રય આશ્રમમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ યજુર્વેદ ગણપાઠ પારાયણ એ પણ માધ્યાન દિની શાખામાં અને માલાયુક્ત માલાયુક્ત ઘન ખરેખર આ વિદ્યા વિદ્યા તરીકે ઓળખાય છે અને વિદ્યા સાંભળવાથી આવે અને કોઈ પણ દિવસ આપણે પુસ્તકોમાં જોઈ શકવાના નથી આ ગુરુજી એમની પોતાની જીવનશૈલીમાં બધો ત્યાગ કરીને જ્યારે આ બે હજાર મંત્રો મોઢે બોલે છે અને એક મંત્ર એ પાંચ પાનાનો હોય છે આપણને આ આવરણમાં આ વાતાવરણ જે પંચતત્વથી બનેલું છે તે પંચતત્વમાં મંત્રની અપાર શક્તિ છે અને અપાર શક્તિને એક જ વસ્તુ બાંધી શકે તે મંત્ર આ મંત્ર શક્તિ દ્વારા દેવો પણ અને આવી જાય છે તો આ ત્રીસે ત્રીસ તિથિઓમાં આપણે ભગવાન શિવના આવરણને અહીંયા લાવી સ્થાપના કરી આ વિશ્વ કલ્યાણને શાંતિની અનુભૂતિ થાય અને જે દેશો પર આપત્તિ આવી રહે છે તેની સા તે શાંત થાય તેના માટે અમે અહીંયા આ પારાયણ સહિત પચીસ બ્રાહ્મણોની સાક્ષીમાં એક લાખ આહુતિ અને ત્રણ હજારથી પણ વધારે શ્રીફળનો દરરોજ યજ્ઞ કરીએ છીએ અને આ યજ્ઞ થકી આ વાતાવરણમાં ખૂબ જ મોટી ઉર્જા પ્રાપ્ત થાય અને લોકોને દેવમાં શિવ શક્તિનો વાસ રહે દત્ત ભગવાનની કૃપા રહે અને આજુબાજુના વાતાવરણને તૃપ્ત કરી બધાની મનોકામના પૂર્ણ થાય એવી અમારી ભાવના છે તો તમે પણ આ બધા આવો આ મંત્રોને શ્રવણ કરો અને પોતાના સંસ્કૃતિમાં રહેલા વેદનો પ્રચાર કરો એવી અમારી ભગવાનને મનુષ્ય ગણને પ્રાર્થના ગુરુદેવ દત્ત જય જય દત્તાશ્રય ગુરુદેવદત્ત ભાઈ કિરણ અનિલ પાઠક આલંદી મહારાષ્ટ્ર સે હમ યા પધારે હૈ હમારે સાથ શ્રી વેદમૂર્તિ तेजस भोगायता गुरु जी सूरत अभी वो अध्यापन कर रहे हैं पाठशाला में पढ़ा रहे हैं और हम भी हमारे पाठशाला में आनंद में पढ़ा रहे हैं हम दोनों यहाँ गत श्रावण मास के प्रथम दिन से यहाँ पधारे हैं और यहाँ माला मालायुक्त घनपाठ का पारायण शुक्ल यजुर्माध्यन्या शाखा संविदा से करा रहे हैं ये पारायण भारतवर्ष में पारायण के रूप में प्रथम बार होने जा रहा है और इसका सौभाग्य दत्ताश्रय को दत्ताश्रय में भाविन भाई आचार्य जी इनको मिला है और इस स्थान में नित्य यज्ञ हो रहा है एक लक्ष्य आहुति का यहाँ का संकल्प है और वो भाव आचार्य श्री भाविन भाई द्वारा वो संपन्न हो रहा है और उसके साथ साथ यहाँ युक्त घनपारण भी संपन्न हो रहा है ये भी पूरा मास तक चलेगा और इस जगह पे गत 10 साल से एक लक्षाहुति का कार्य संपन्न हो रहा है तथा गत 5 साल से हर श्रावण मास में एक एक घन होने जा रहा है मतलब यहाँ चार घन पूरे हुए हैं और इस साल इस साल विशेष પંચ સંધિ મારાાયુક્ત ઘન કાપન પારણ કા આયોજન આચાર્ય શ્રી ભાવિનભાઈ પંડ્યા દ્વારા ઓર મનહનભાઈ પંડ્યા દ્વારા કયા ગયા હૈ